નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે કલીલ વિશે ભણેલા. આ સેશનની અંદર મિત્રો આપણે ઉત્સેચકીય ઉદ્દીપન વિશે ભણવાના છે, એટલે કે ઉદ્દીપક અને ઉદ્દીપન. તો સૌથી પહેલા તો આપણને એ સવાલ થાય કે ઉદ્દીપક કોને કહેવાય? તો ઉદ્દીપક એટલે કે જે પદાર્થ માત્ર રાસાયણિક પ્રક્રિયાનો વેગ વધારે. બરાબર જોજો મિત્રો, રાસાયણિક પ્રક્રિયાનો વેગ વધારે છે, પણ એ રાસાયણિક રીતે કે જથ્થાકીય રીતે બદલતા નથી, મતલબ એમાં કોઈ ભાગ લેશે નહીં, તો એવા પદાર્થોને ઉદ્દીપક કહેવાય. અને આ ઘટનાને કહેવામાં આવે ઉદ્દીપન. મતલબ રાસાયણિક પ્રક્રિયાનો વેગ વધારે એ પદાર્થ ઉદ્દીપક છે, પણ જે વેગ વધારવાની ક્રિયા છે એને કહેવામાં આવે ઉદ્દીપન. ઓકે, ચાલો બીજું, ઉદ્દીપનને આપણે બે ભાગમાં વર્ગીકૃત કરી શકીએ. એક તો સમાંગ ઉદ્દીપન અને બીજું વિસમાંગ ઉદ્દીપન. સમાંગ ઉદ્દીપનનો મતલબ શું થાય? તો કે જો ઉદ્દીપક પ્રક્રિયકો જે કલામાં હોય એ જ કલામાં હોય તો એવા ઉદ્દીપકને કહેવાય સમાંગ ઉદ્દીપન. મતલબ બધા પ્રક્રિયકો ગેસ હોય તો ઉદ્દીપક પણ ગેસ હોવો જોઈએ. બધા પ્રક્રિયકો લિક્વિડ હોય, નિપજો પણ લિક્વિડ હોય તો ઉદ્દીપક પણ લિક્વિડ હોવો જોઈએ. જેમ કે લેડ ચેમ્બર વિધિમાં તમે જો આ બધા વાયુરૂપ પ્રક્રિયકો છે, વાયુરૂપ નિપજ છે, તો ઉદ્દીપક પણ કેવો છે? વાયુરૂપ. એવી જ રીતે મિત્રો સુક્રોઝનું વ્યુત્ક્રમણ, જળ વિભાજનને અંતે આખું જે ભ્રમણ છે, પરિભ્રમણ, એ બદલાઈ જાય છે, એટલે એને વ્યુત્ક્રમણ શબ્દ આપ્યો. તો આ પણ જલીય માધ્યમ, જુઓ આ પણ જલીય માધ્યમ, તો એનો મતલબ અહીંયા એચ ટુ એસઓ ફોર લઈએ છે એ પણ કેવું હોય છે? જલીય માધ્યમ હોય છે. મતલબ કે બધાની ભૌતિક પરિસ્થિતિ કેવી છે? સમાન છે. ત્રીજું છે મિથાઇલ એસિટેટનું જળ વિભાજન. મિથાઇલ એસિટેટ અહીંયા છે આટલો, એ પણ પ્રવાહી, પાણી પણ પ્રવાહી અને બનતી નિપજો પણ પ્રવાહી, તો એચસીએલ પણ કેવું છે? પ્રવાહી સ્વરૂપમાં. એટલે બધાની એક જ કલા થઈ. એવી જ રીતે બીજો પ્રકાર છે વિસમાંગ ઉદ્દીપન. તો વિસમાંગ ઉદ્દીપન કોને કહીશું? તો જો ઉદ્દીપકની કલા પ્રક્રિયક અને નિપજો કરતા જુદી હોય તો એને કહેવામાં આવે વિસમાંગ ઉદ્દીપક અથવા ઉદ્દીપન, અથવા એને પૃષ્ઠ ઉદ્દીપન પણ કહેવાય. કયું ઉદ્દીપન કહેવામાં આવે? પૃષ્ઠ ઉદ્દીપન. કેમ? તો કે સપાટી પર થાય છે. આવા કેસની અંદર મોટે ભાગે પ્રક્રિયકો જે છે એ બધા ગેસિયસ ફોર્મમાં છે. જુઓ તો આ સોલિડ ફોર્મમાં છે, એટલે કે પ્રક્રિયક અને નિપજ કરતા જુદી અવસ્થા થઈ. સેમ અહીંયા જુઓ, આ હેબર વિધિનું સમીકરણ છે, જેની અંદર આ બંને ઉદ્દીપક જે છે એ સોલિડ ફોર્મમાં છે.
એવી જ રીતે એચ ટુ ઓ ટુનું વિઘટન, તો આ પ્રક્રિયકો અને નિપજો બંને લિક્વિડ ફોર્મમાં છે, તો પ્લેટિનમ સોલિડ ફોર્મમાં છે. એવી જ રીતે વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવનારા પ્રક્રિયકો કરતા આ જે ઉદ્દીપક જે છે એની પરિસ્થિતિ આખી જુદી જ છે. ટૂંકમાં પ્રક્રિયકો કરતા ઉદ્દીપક જુદી કલામાં હોય તો એને કહેવામાં આવે વિષમાંગ ઉદ્દીપન. સેમ વે મિથેનોલ, તો કે કાર્બન મોનોક્સાઇડ અને હાઇડ્રોજન વાયુના મિશ્રણને કોપર અને zinc oxide oblique C R two O three chromium ઓક્સાઇડના મિશ્રણ સાથે પ્રક્રિયા કરીએ તો મિથેનોલ બને છે, જે પણ એક વિષમાંગ ઉદ્દીપન છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, સમાંગ ઉદ્દીપનમાં ભૌતિક કલા બધાની સેમ, વિષમાંગ ઉદ્દીપનમાં ભૌતિક કલા બધાની જુદી જુદી, મતલબ પ્રક્રિયા કરતા ઉદ્દીપક તો જુદો જ હોય, બરાબર? ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો, કેટલાક સંબંધિત શબ્દો. હવે આમાં કયા સંબંધિત શબ્દો આવે? તો સૌથી પહેલો પ્રવર્ધક શબ્દ છે. પ્રવર્ધક મતલબ શું? આપણે કહીએ ને કેટલાક છોકરા હવા ભરનારા હોય તો ચડી જાય ચડી જાય ચડી જાય એમ કરીને આપણને ચણાના ઝાડ પર ચડા, આ એના જેવું છે. જો ઉદ્દીપક તરીકે વર્તતો ન હોય પરંતુ પોતાની હાજરીને લીધે ઉદ્દીપકની ક્રિયાશીલતા શું થાય? વધી જાય, તો એને કહેવામાં આવે ઉદ્દીપક પ્રવર્ધક. પોતે ઉદ્દીપક નથી પણ એની હાજરીમાં ઉદ્દીપક ફટાફટ ચાલે. આપણે પેલું નથી કહેતા એન્જિન જે છે એ ભાગે છે ખરું, પણ જો એન્જિન ઓઇલ નાખીએ તો એન્જિન ઓઇલ સરળતાથી ભગાવે છે, આ એના જેવું છે. તો એને પ્રેરક કરતા અથવા તો ઉદ્દીપક કેવો કહેવામાં આવે? પ્રવર્ધક કહેવામાં આવે. ઉદ્દીપકનો ઉદ્દીપક પ્રવર્ધક. ઓકે, ચાલો નેક્સ્ટ. ઉદાહરણ તરીકે એમોનિયાનું સંશ્લેષણ કરતું હોય તો એફઈ પોતે ઉદ્દીપક છે, પણ એમાં વપરાયેલો મોલિબ્ડેનમ, આપણે હમણાં જ સમીકરણ જોયું ને, તો એ જે છે ને મોલિબ્ડેનમ એ પ્રવર્ધક તરીકે વર્તે, એટલે કે પ્રેરક કર્તા તરીકે વર્તે. દાખલા તરીકે જો અહીંયા સમીકરણમાં રેડી. સેમ વે ઉદ્દીપનીય ઝેર, આની હાજરીમાં ઉદ્દીપક જે છે એ પ્રક્રિયાની વેગ વધારતો હતો, ઉદ્દીપકની ક્રિયાશીલતા વધતી હતી. પણ આ ઝેર શબ્દ જ આપણને એમ કહે છે સજીવ ઝેર પીવે તો શું થાય? મરી જાય. આ એના જેવું છે. જો ઉદ્દીપકની ક્રિયાશીલતા ઘટતી હોય, ઘટે અથવા તો નાશ પામે, તો એને કહેવામાં આવે ઉદ્દીપક વિષ અથવા ઉદ્દીપક ઝેર. દાખલા તરીકે કાર્બન મોનોક્સાઇડ છે, એ હાઇડ્રોજન સલ્ફાઇડ હોય તો એ એફઈ ઉદ્દીપક માટે ઉદ્દીપક ઝેર તરીકે વર્તે. એચ ટુ એસઓ ફોરની સંપર્ક વિધિ જોયું તો આપણે વેનેડિયમ પેન્ટોક્સાઇડનો ઉદ્દીપક તરીકે ઉપયોગ કરીએ છીએ, પણ જો આર્સેનિયસ સલ્ફાઇડ હોય તો એ પ્લેટિનમ અથવા તો એસ્બેસ્ટોસ માટે કોના તરીકે વર્તે છે? ઝેર તરીકે. તો આ હતા એવા શબ્દો. બીજો શબ્દ છે સ્વયં ઉદ્દીપક.
કેટલાક એવા પદાર્થો હોય કે જે પ્રક્રિયક તરીકે જ, પ્રક્રિયક પોતે જ ઉદ્દીપક તરીકે વર્તતો હોય, અથવા નિપજ બની જાય તો નિપજ પોતે ઉદ્દીપક તરીકે વર્તતું હોય. જેમ કે જો આ ઇથાઇલ એસિટેટ છે, ઇથાઇલ એસિટેટ, એનું જ્યારે જળ વિભાજન કરવામાં આવે ને ત્યારે આ અહીંયાથી તૂટે, એક એચ અહીંયા લાગે અને એક ઓએચ અહીંયા લાગે, તો પરિણામે જો ઇથેનોઇક એસિડ બન્યો અને ઇથેનોલ બન્યો. તો એ પોતે જ સ્વયં ઉદ્દીપક છે, પદાર્થ પોતે જ, બરાબર. એવી જ રીતે આ ઓક્ઝેલિક એસિડ છે મિત્રો, અહીંયા પ્લસ સમજજો, તો આ એમ એન ઓ ફોર જે છે પોટેશિયમ પરમેંગેનેટ, એ મેંગેનીઝ સલ્ફેટમાં ફેરવાઈ જાય છે. ઓક્ઝેલિક એસિડ અહીંયા પોતે જ ઉદ્દીપક તરીકે વર્તે, એટલે કે એચ પ્લસ પોતે જ ઉદ્દીપક તરીકે વર્તે. શરૂઆતમાં પ્રક્રિયા ધીમી હોય મિત્રો, પણ જેમ જેમ નિપજ બને એટલે તરત જ પ્રક્રિયાનો વેગ શું થાય છે? વધી જાય છે. કેમ? તો કે નિપજ પોતે શું થાય? ઉદ્દીપક તરીકે વર્તે. બીજું છે પ્રેરિત ઉદ્દીપક. આ સ્વયં હતું, હવે શું છે? પ્રેરિત. તો રાસાયણિક પ્રક્રિયા જ્યારે થતી હોય ત્યારે એક રાસાયણિક પ્રક્રિયા એ બીજી રાસાયણિક પ્રક્રિયાનો વેગ વધારે, બરાબર જોજો, વેગને શું કરે? વધારે. તો એને કહેવામાં આવે પ્રેરિત ઉદ્દીપક કહેવામાં આવે. દાખલા તરીકે તમે જુઓ, આ સોડિયમ સલ્ફાઇડ છે, એને ઓક્સિજન આપીએ તો સોડિયમ સલ્ફેટ બને. રેડી? આ સોડિયમ સલ્ફેટ જે છે એ સોડિયમ આર્સેનાઇટનું ઓક્સિડેશન કરીએ તો સોડિયમ આર્સેનેટ બને છે. તો હવે તમે જોજો, સોડિયમ આર્સેનાઇટનું હવામાં ઓક્સિડેશન થતું નથી, આ એકલી શક્ય નથી, પણ છતાં સોડિયમ આર્સેનાઇટ જે છે એ સોડિયમ સલ્ફાઇડના મિશ્રણમાં તમે હવા પસાર કરો તો વારાફરતી ઓક્સિડેશન પહેલા આનું થાય પછી આનું થાય. એકલું આ ક્યારેય ઓક્સિડેશન અનુભવશે નહીં, પણ જો આ બંનેના મિશ્રણમાંથી તમે હવા પસાર કરો તો પહેલા સોડિયમ સલ્ફેટ બની જાય, પછી આની પેરેલલ આનું પણ ઓક્સિડેશન ધીમે ધીમે શરૂ થશે. એટલે આ પ્રક્રિયા આના માટે કયું કામ કરે છે? ઉદ્દીપકનું કામ કરે. એટલે એક પ્રક્રિયા બીજી પ્રક્રિયા માટે ઉદ્દીપક તરીકે વર્તે તેને શું કહીશું આપણે? પ્રેરિત ઉદ્દીપક. રેડી? ચાલો હવે આવે છે ઉદ્દીપકના કેટલાક સામાન્ય ગુણધર્મો. મિત્રો બહુ બધા છે, આપણે એને બરાબર ચેક કરીએ. સૌથી પહેલું તો કે રાસાયણિક બંધારણમાં કોઈ ફેરફાર થતો નથી, માત્ર ને માત્ર એ ભૌતિક સ્થિતિમાં ફેરફાર કરે છે. બીજું, ઉદ્દીપક અલ્પ પ્રમાણમાં હોય ને તો પણ પ્રક્રિયાને ઝડપી બનાવે. કિલો મોઢે જરૂર નથી, ચપટીની જ જરૂર છે. દાખલા તરીકે મિત્રો મોહનથાળ બનાવતા હોય કે કોઈ પેલા લડ્ડુ બનાવતા હોય ચણાના લોટના, તો તમે જોજો કેસરી રંગની ચપટી જ નાખવામાં આવે, આખા બધું જ મટીરિયલ કેસરી રંગનું થઈ જાય, બરાબર કે નહીં? તો આ એવું છે, ઉદ્દીપક અલ્પ પ્રમાણમાં જ જોઈએ અને એની હાજરી જ પૂરતી છે, ત્યાં તો ફટાફટ થવા મળે.
ઉદ્દીપક પ્રક્રિયાની શરૂઆત કરતો નથી, ક્યારેય શરૂઆત નહીં કરે, પ્રક્રિયકો જ શરૂઆત કરે. ઉદ્દીપક ઘન હોય તો એના કરતા પાવડર સ્વરૂપમાં વધારે ઉપયોગી છે. એ તો આપણે જાણીએ કે સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ વધે એટલે એની સક્રિયકરણ ઉર્જા ઘટવાની. બીજું, ઉદ્દીપક નિપજના સ્વભાવમાં કોઈ ફેરફાર નહીં કરે. દાખલા તરીકે એક છાશનાથી આપણે માખણ કાઢવું છે તો જો તમે ટેમ્પરેચર ડાઉન કરો તો માખણ બનશે, થોડું સ્પીડમાં બનશે, નો ડાઉટ, પણ માખણની ક્વોલિટી કે એના બંધારણમાં કોઈ ફરક પડશે નહીં. જેટલું બનવાનું એટલું જ બને. એવું ન હોય કે એક લીટર દૂધના દહીં, દહીંની છાશમાંથી સો ગ્રામ માખણ બનવાનું, બરફ નાખો તો પાંચસો ગ્રામ બને, એવું કોઈ દિવસ બનતું નથી. ચાલો, એની પછી પ્રતિવર્તી પ્રક્રિયા માટે ઉદ્દીપક જે છે એ સંતુલન અચળાંકને બદલતો નથી. આ બધી લાક્ષણિકતા એમસીક્યુમાં કામ લાગવાની છે મિત્રો. પણ સંતુલન પ્રાપ્ત થવા માટે સમયને કેવો કરી દે છે? ઓછો કરે, બરાબર. કારણ શું થશે? સક્રિયકરણ શક્તિ ઘટાડે છે. બીજું, ઉદ્દીપક પોતે વિશિષ્ટ સ્વભાવના હોય છે. આના માટે આપણે આવો શબ્દ સાંભળ્યો હશે, વર્ણાત્મક સ્વભાવ છે. કેવા છે? વર્ણાત્મક સ્વભાવ. બીજું, ઉદ્દીપક પ્રક્રિયાનો વેગ અચળાંકને પણ બદલી શકે છે. પ્રક્રિયાના વેગ અચળાંકને બદલે, સંતુલન અચળાંકને બદલતો નથી. તમે જો દાખલા તરીકે હું એમ કહું આ એચ ટુ વત્તા આઈ ટુ બરાબર ટુ એચ આઈ, આ એક પ્રોસેસ છે. તો આનો વેગ તમે જાણો છો કે K into H two into I two છે અને આ વેગ અચળાંક છે. હા, વેગ અચળાંક બદલાય પણ સંતુલન અચળાંક બદલાતો નથી, બરાબર. ચાલો નેક્સ્ટ, ઉદ્દીપક જે છે પ્રક્રિયાની ક્રિયાવિધિમાં ભાગ લે છે. આ બરાબર યાદ રાખજો. તેના બે તબક્કા હોય તો એક તબક્કામાં એ જોડાઈ જાય, બીજા તબક્કામાં પાછો છૂટો પડી જાય. રેડી? ચાલો નેક્સ્ટ, ઉદ્દીપક પ્રક્રિયાની એન્થાલ્પી, મુક્ત ઉર્જા અને એન્ટ્રોપીના ફેરફાર કરતો નથી. મતલબ આ ત્રણેય વિધેય, મુક્ત ઉર્જા, એન્થાલ્પી અને એન્ટ્રોપી, આ બધા અવસ્થા વિધેય છે અને આ બધા અવસ્થા વિધેયોમાં કોઈ ચેન્જ આવતો નથી. એ અહીંયા છે જ, આપણે લખેલું જ છે, જો. રેડી? ક્લિયર? ચાલો તો મિત્રો હવે આપણે ભણીએ ઉદ્દીપનનો સિદ્ધાંત. ઉદ્દીપનનો સિદ્ધાંત શું છે? તો સૌથી પહેલા પ્રક્રિયક જે છે એ પ્રક્રિયક હંમેશા ઉદ્દીપક સાથે જોડાય.
હવે હું આને સબસ્ટ્રેટને એસ કહું અને એન્ઝાઇમને ઈ કહું, ઉદ્દીપકને. તો સૌથી પહેલા આ બંને જોડાઈને એક મધ્યવર્તી સંકીર્ણ બનાવે છે. શું બનાવે છે? મધ્યવર્તી સંકીર્ણ, એટલે કે ઈ એસ બનાવે. આ પહેલા તબક્કામાં થાય. તો આમાં શું છે? જો મધ્યવર્તી સંયોજન બન્યું, આ મધ્યવર્તી સંયોજન બીજા પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરે અને પાછો આપણને નિપજ આપે, પણ ઉદ્દીપક આપણને ફરી પાછો મૂળ સ્વરૂપમાં જેમ હતો એમનો એમ આપણને ફરી પાછો મળી જાય. ટૂંકમાં અહીંયા આ શું કામ કરશે? તો કે ઉદ્દીપક મારફતે એવી રીતે પ્રક્રિયા થાય કે જેથી ઓછી સક્રિયકરણ ઉર્જા જે હોય એનો વિકલ્પ મળી જાય. દાખલા તરીકે કોઈ દોડનાર વ્યક્તિ જે છે એને માટે એક બેસ્ટ ઉદાહરણ આ છે મિત્રો. જો માની લો કે આ દોડવાનું એક ગ્રાઉન્ડ છે લાંબી કૂદનું, તો અહીંયાથી દોડતો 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 વ્યક્તિ આવે ને સીધો અહીંયા પડે છે. પણ જો હવે આને જમ્પ વધારવો હોય તો શું કરવું પડે? તો અહીંયા એક ઠેક પાટિયું મૂકવામાં આવે જેની નીચે સ્પ્રિંગ જેવું હોય. પાછો દોડતો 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 આવશે ને અહીંયા જમ્પ કરે, ફરછી કૂદે તો સીધો લોંગ જમ્પ મારે. રેડી ને? તો આ જે છે ને એને વૈકલ્પિક માર્ગ શોધ્યો કહેવાય. શું કર્યું કહેવાય? વૈકલ્પિક માર્ગ શોધ્યો. દાખલા તરીકે જો સલ્ફર ટ્રાયોક્સાઇડ બનાવવાનો છે, ઉદ્દીપક છે નાઇટ્રિક ઓક્સાઇડ, બરાબર? તો નાઇટ્રિક ઓક્સાઇડ કેવું કામ કરે? તો કે નાઇટ્રોજન ઓક્સાઇડ જે છે, એટલે કે નાઇટ્રિક ઓક્સાઇડ ઉદ્દીપક છે, પ્રક્રિયક છે O two. S O two વત્તા ઓ ટુ બરાબર એસઓ થ્રી બનવાનું છે. પણ આપણે અહીંયા ઓ ટુ છે એ પેલા નાઇટ્રિક ઓક્સાઇડ સાથે જોડાઈ દે એટલે મધ્યવર્તી આપણને શું મળ્યું? Nitrogen dioxide. આ નાઇટ્રોજન ડાયોક્સાઇડ સલ્ફર ડાયોક્સાઇડ સાથે જોડાઈ જાય એટલે અહીંયાથી ઓક્સિજનને અહીંયા આપી દે એટલે સલ્ફર ટ્રાયોક્સાઇડ બન્યો અને પાછું નાઇટ્રિક ઓક્સાઇડ જે આપણે ઉદ્દીપક તરીકે લીધેલો અહીંયા, એ આપણને પાછો મૂળભૂત સ્વરૂપમાં પાછો ત્યાં મળી જાય છે, છે ને? એટલા માટે અહીંયા આપણે લખ્યું છે કે ઉદ્દીપક જે છે મૂળ સ્વરૂપમાં આપણને પાછો મળે છે. રેડી? ચાલો, એવી જ રીતે અધિશોષણ થિયરી પણ આવે. તો અધિશોષણ થિયરી છે એ વિષમાંગ ઉદ્દીપન સમજાવે, મતલબ કે ધન ઉદ્દીપક જેવો એની સપાટી પર પહેલા પ્રક્રિયકો શોષાય અને શોષી અને એને આપણે બે તબક્કામાં સમજાવી શકીએ, જે આ પ્રમાણે. જુઓ મિત્રો, તો સૌથી પહેલા ઉદ્દીપકની સપાટી પર પ્રક્રિયકના અણુઓનું અધિશોષણ થાય. અધિશોષણ જે છે એની સાંદ્રતા જેમ જેમ સપાટી પર વધતી જશે એમ એમ પ્રક્રિયાનો વેગ પણ શું થશે? વધતો જશે. હવે આપણને બધાને ખબર કે અધિશોષણ કેવી પ્રક્રિયા છે? ઉષ્મા ક્ષેપક. જેટલી ઉર્જા મુક્ત થઈને મિત્રો એ પણ નવા પ્રક્રિયક અણુને જોડવા માટે વાપરી નાખે, એટલે કે સક્રિયકરણ શક્તિ અને અધિશોષણ ઉષ્મા પણ પૂરી પાડે.
બીજું, ઘન સપાટી પર અધિશોષિત પ્રક્રિયકના અણુઓ જ્યારે જોડાય છે ત્યારે એમની વચ્ચેનો બંધ હંમેશા કેવો હોય? નિર્બળ હોય. આ ઉર્જા ધરાવતા પ્રક્રિયકના અણુઓ જ્યારે એકબીજા સાથે જોડાઈ જાય તો પરિણામે એક સક્રિયકૃત સંકીર્ણ બને અને સંકીર્ણ જે છે એનું વિઘટન થઈને તરત જ આપણને નિપજ આપી દે. આ છે ને તમે ઓલું દસમા ધોરણમાંથી અગિયારમામાં એડમિશન લીધું હોય ને એના જેવા તબક્કા છે. તમે ચલો તમારું દસમાનું રિઝલ્ટ આવ્યું મિત્રો, પછી તમે એનું એડમિશન લેવા જાઓ ને કોઈ બી સ્કૂલમાં તમે, એટલે આ પાંચેય તબક્કા તમારા રિપીટ થાય. સૌથી પહેલા તમે અગિયાર સાયન્સમાં એડમિશન લો એટલે એક સ્કૂલમાં ગ્રાઉન્ડમાં જશો અથવા સ્કૂલ બિલ્ડિંગ ઉપર ઘેરો કરો. ટૂંકમાં પ્રક્રિયક અણુ તમે છો અને સ્કૂલ બિલ્ડિંગ એ તમારો સ્થાન છે, તો તમે એ અધિશોષણ થઈ જાઓ, ત્યાં બધા ટોળે વળીને ઊભા રહો, પછી ત્યાં એડમિશન લો એટલે ત્યાં સ્થિર થાવ, પછી અંદરો અંદર ભણો એટલે પ્રક્રિયા શરૂ થઈ, મધ્યવર્તી નિપજ અગિયારમું પૂરું થાય એટલે મધ્યવર્તી સંયોજન બનો, બારમું પૂરું થાય એટલે તમે નિપજમાં ફેરવાઓ, પાછા એ બોન્ડ જે છે એ સ્કૂલ સાથેના તૂટે એટલે તમે નિપજમાં ફેરવાઈ જાઓ એટલે પાછા કઈ નવી જ કોલેજમાં જશો. તો મારો કહેવાનો મતલબ એમ છે, આ બધા તબક્કાનું વારંવાર પુનરાવર્તન થાય. તમે દર વર્ષે સ્કૂલ છોડો એટલે નવા અણુઓ પાછા તમારી જગ્યાએ આવી જશે. રેડી ને? ચાલો, એટલે બીજા પ્રક્રિયકના અણુઓ જે છે અધિશોષિત થઈ શકે છે અને નિપજના અણુઓ એ ઝડપી ઉદ્દીપકને શું કરે છે? છોડીને જતા રહે. જેમ તમે સ્કૂલ છોડો છો ને મિત્રો, એવી જ રીતે પરિણામે પ્રક્રિયકો વચ્ચેનું રાસાયણિક જોડાણ એ ખૂબ જ ઝડપી વેગથી થાય છે. રેડી? તો આ હતું મિત્રો એ પ્રક્રિયકોના ઉદ્દીપનનો સિદ્ધાંત. હું હજુ એકવાર કહી દઈશ, આ ઘન ઉદ્દીપક છે. પ્રક્રિયક અણુ પહેલા તો આખામાં પ્રસરી જાય, પછી પ્રક્રિયક અણુ જે છે એ સપાટી ઉપર અધિશોષિત પામે, અધિશોષણ પામેલા પ્રક્રિયકના અણુઓ એકબીજા સાથે જોડાઈને રાસાયણિક પ્રક્રિયા અનુભવે, આ ઉદ્દીપક પાછો બની જાય. આપણે આ રાસાયણિક પ્રક્રિયા થયેલા અણુ છે એમ સમજી લો ને તમે, આ અત્યારે જે હું દોરી રહ્યો છું એ બરાબર. તો મિત્રો આ અણુઓ જેવા દૂર થશે એટલે આપણને પાછો ઉદ્દીપક મળી જશે. રેડી? ચાલો, હવે કેટલાક ઔદ્યોગિક ઉદ્દીપકોની માહિતી છે મિત્રો. આ બહુ બધા ઔદ્યોગિક ઉદ્દીપક છે, પણ જેની ખાસ તમારે એક નોંધ રાખવાની છે. સૌથી પહેલું, પોટેશિયમ ક્લોરેટમાંથી ઓક્સિડેશન કરીને ઓક્સિજન બનાવવું તો મેંગેનીઝ ડાયોક્સાઇડ જોઈએ. હેબર વિધિ હોય તો લોખંડ અને આ મોલિબ્ડેનમ પ્રેરક તરીકે હોય. ઓસ્વાલ્ડ ઓસ્વાલ્ડ વિધિ છે જે એમોનિયામાંથી, એમ એચ થ્રી નહીં મિત્રો, પણ એમોનિયા એન એચ થ્રીમાંથી તમે જુઓ તો એચ એન ઓ થ્રી બનાવવું હોય તો પ્લેટિનમનો વાયરની જાળી જોઈએ. પ્લેટિનમ ગોઝ મતલબ વાયરની જાળી. સલ્ફ્યુરિક એસિડ હોય તો નાઇટ્રિક ઓક્સાઇડ બને, એને ઉદ્દીપક તરીકે વપરાય. સમાંગ છે મિત્રો. સલ્ફ્યુરિક એસિડ વિસમાંગ હોય તો વેનેડિયમ પેન્ટોક્સાઇડની જરૂર પડશે. એવી રીતે ક્લોરીનના ઉત્પાદન માટેની ડિકોન્સની પ્રક્રિયા હોય જે વિષમાંગમાં થાય છે તો સીયુસીએલ ટુ ની જરૂર પડે.
પણ હાઇડ્રોજન માટે બોસ વિધિ હોય તો ફેરિક ઓક્સાઇડ અને ક્રોમિયમ ટ્રાયોક્સાઇડની જરૂર પડે. સેમ વે વનસ્પતિના ઘીમાંથી વનસ્પતિ તેલ, સોરી વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવવું હોય તો નિકલ અને કોપર ઉદ્દીપક જોઈએ. એસ્ટરનું જળ વિભાજન કરવું હોય તો જલીય એચ પ્લસની જરૂર પડે. રેડી? આલ્ડીહાઇડનું આલ્ડોલ સંઘનન કરવું હોય તો ઓએચ માઇનસની જરૂર પડે, જે આપણને એનએઓએચ અથવા તો કેઓએચ માંથી મળે છે. કીટોનનું ઇનોઇલાઇઝેશન કરવું હોય તો એસિડ અથવા તો બેઝિક માધ્યમની જરૂર પડશે. હાઇડ્રોકાર્બનનું વિભંજન કરવું હોય તો મિત્રો જીઓલાઇટની જરૂર પડે. બરાબર? એવી રીતે ઓઝોનના વિઘટનની અંદર મિત્રો આપણે ક્લોરીન પરમાણુની જરૂર પડશે. અને કાર્બન મોનોક્સાઇડમાંથી કાર્બન ડાયોક્સાઇડ જોઈતું હોય તો નાઇટ્રિક ઓક્સાઇડ. આ બધા જસ્ટ ઓનલી ફોર નોલેજ છે, તમારે યાદ રાખવાના છે. ઓકે, તો ચાલો મિત્રો હવે નેક્સ્ટ ટોપિક લઈએ, જીઓલાઇટ વડે થતું આકાર વર્ણાત્મક ઉદ્દીપન. જીઓલાઇટ. તો સૌથી પહેલો સવાલ તો એ થાય કે જીઓલાઇટ શું છે? તો કે જીઓલાઇટ જે છે એ એક એવો ઉદ્દીપક છે જેના ઉદ્દીપનનો આધાર એ એના છિદ્રીય બંધારણ પર છે, ઉપરાંત પ્રક્રિયકના કદ ઉપર પણ આધાર રાખે, એટલે જ એને આકાર વર્ણાત્મક ઉદ્દીપન કહેવાય. જે ઉદ્દીપકનું ઉદ્દીપન કાર્ય એ ઉદ્દીપકના બંધારણ એટલે કે છિદ્ર રચના તેમજ પ્રક્રિયકોની સાઈઝ ઉપર આધાર રાખતું હોય તો એને કહેવામાં આવે આકાર વર્ણાત્મક ઉદ્દીપક. ઓકે, આ છિદ્રનું કદ જે છે ને આ એક મોસ્ટ આઈએમપી ગુજકેટ એમસીક્યુ છે, મતલબ કે આપણા માટે બહુ આઈએમપી, બસો સાઠ થી સાતસો ચાલીસ પાઇકોમીટર છે. એનું બંધારણ કોના જેવું છે? તો મધપુડા જેવું. યાદ રાખજો, એમાં હેક્ઝાગોનલ સ્ટ્રક્ચરો હોય. આ ષટકોણીય જાળીદાર રચના છે આ ટાઈપની. આ આખું સિલિકેટ એલ્યુમિનો સિલિકેટ પ્રકારનું બંધારણ છે. કેવું છે? એલ્યુમિનો સિલિકેટ. એનો યુઝ ક્યાં ક્યાં થાય? તો કે પાણીને નરમ બનાવે, ધન આયન વિનિમયક તરીકે હોય, ભારે પાણીમાંથી ધન આયનનું વિનિમય કરશે. આપણે કઠિન પાણીને નરમ પાણી બનાવવાની રીત આપણે એનસીઈઆરટીમાં ભણીને જવાના મિત્રો. તો એની અંદર રેઝિન્સ જ્યારે વાપરાતા હતા ત્યારે આનો ઉપયોગ કરતા હતા. એના ઉપરના ભાગમાં રેઝિન્સ છે એ ધન અને ઋણ આયન વિનિમય બંને કરે, પણ જ્યારે ઝિયોલાઇટ જે છે માત્ર ધન આયન વિનિમયક હોય. પોતે થ્રીડી સિલિકેટ છે. થ્રીડી સિલિકેટનો મતલબ થ્રી પરિમાણીય જાળીદાર સ્ટ્રક્ચર બનાવે. બરાબર યાદ રાખજો, ત્રિપરિમાણીય જાળીદાર સ્ટ્રક્ચર.
જીઓલાઇટ જે છે એ ઉદ્દીપક તરીકે પણ કાર્ય કરે છે. એ પહેલા એને શૂન્ય અવકાશમાં ગરમ કરવો પડે. શા માટે શૂન્ય અવકાશમાં ગરમ કરવાનો? તો આ છિદ્રો જે છે એ પહેલા પેક હોય, પણ જો તમે શૂન્ય અવકાશમાં ગરમ કરશો હવાની ગેરહાજરીમાં, એટલે બધા છિદ્રો ખુલ્લા થઈ જશે અને પરિણામે શું થાય? જીઓલાઇટ છિદ્રયુક્ત બને. જ્યાં પાણીના અણુઓ જે છે ને એ બધા પાણીના અણુ બધા ઉડી જાય. રેડી? ચાલો, એનો એસ એક બહુ મહત્વનો એક સંસ્થાનિક કહો કે એનો એક પ્રકાર કહો, જેનું નામ છે ઝેડ એસ એમ ફાઈવ. મિત્રો, ઝેડ એસ એમ ફાઈવ જે છે એ ખાસ કરીને હાઇડ્રોકાર્બનના ક્રેકિંગમાં, ક્રેકિંગનો મતલબ વિભંજન અને સમઘટકીકરણ. સમઘટક એટલે શું? બ્યુટેન હોય તો આઇસોબ્યુટેન, હેક્ઝેન હોય તો નિયો હેક્ઝેન, પેન્ટેન, એવી રીતના આમાં રૂપાંતર કરવું. તો જે આલ્કોહોલનું ગેસોલિનમાં સીધું જ રૂપાંતર કરે ને, ગેસોલિન એટલે શું છે? તો કે પેટ્રોલ છે. આ ટાઈપ છે કયો? Z S M five. Ready? ચાલો, તો ચાલો મિત્રો, હવે આપણે નવો ટોપિક લઈએ, ઉત્સેચકીય ઉદ્દીપન પ્રક્રિયા. એમાં ઉત્સેચક પ્રક્રિયા કેવી રીતે કરે છે? તો સૌથી પહેલો સવાલ એ થાય કે ઉત્સેચક શું છે? તો કે નાઇટ્રોજન યુક્ત કાર્બનિક પદાર્થ છે જે પ્રોટીનના બનેલા હોય. જનરલી ઉત્સેચકો શેના બનેલા હોય? પ્રોટીનના. એમાંય પાછું ગોલીય પ્રોટીન આવે, એ બી તમે જાણો છો. સજીવ વનસ્પતિ અને પ્રાણીઓ દ્વારા આ પ્રોટીન બનતા હોય છે. મતલબ કાર્બનિક પદાર્થ એટલે કોણ? તો કે પ્રોટીન. બરાબર? ચાલો, ઉચ્ચ અણુભાર ધરાવે, અબાઉટ બે હજાર બે કરોડ સુધીનો અણુભાર હોય. દસ હજારથી માંડીને બે કરોડ સુધીનો અણુભાર છે. પાણીની અંદર કલીલમય દ્રાવણમાંથી બનાવી શકાય છે. જો આ બધું પ્રોટીનને લગતી જ વાતો છે. ત્રીજી વાત, તે જૈવ રાસાયણિક પ્રક્રિયાઓને ઉદ્દીપિત કરે છે, એટલે એને આપણે જૈવ ઉત્સેચકો પણ કહેવાય. એટલે જ ઉત્સેચક છે, એને જૈવ રાસાયણિક ઉદ્દીપક પણ બોલાય. બરાબર સમજજો ખાસ. આ ઉત્સેચકની ઉદ્દીપન પ્રક્રિયા કેવી હોય છે મિત્રો? તો કેટલાક ઉત્સેચકોના નામ અહીંયા મેં લખેલા છે: ઇન્વર્ટેઝ, ઝાયમેઝ, ડાયાસ્ટેજ, માલ્ટેઝ, યુરેઝ, પેપ્સિન. આ શું કામ કરે છે? તો સુક્રોઝને ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝમાં કન્વર્ટ કરે. ગ્લુકોઝ હોય તો ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડ બનાવે આ ઇન્વર્ટેઝમાં, ઝાયમેઝ જે છે તે. ડાયાસ્ટેજ જે છે એ સ્ટાર્ચનું ગ્લુકોઝમાં રૂપાંતર કરશે. માલ્ટેઝ જે છે એ માલ્ટોઝનું ગ્લુકોઝમાં રૂપાંતર કરે અને માલ્ટમાંથી માલ્ટેઝ બન્યો છે, યાદ રાખજો. યુરેઝ જે છે એ યુરિયાનું એમોનિયા અને કાર્બન ડાયોક્સાઇડમાં વિઘટન કરે અને પેપ્સિન જે છે એ પ્રોટીનનું એમિનો એસિડ મૂળભૂત ઘટકોમાં વિભાજિત કરે. આવા બધા ઉત્સેચકો મળે ક્યાંથી? તો અહીંયાથી.
સુક્રોઝ જે છે ઈસ્ટમાંથી મળે, ગ્લુકોઝમાંથી આ ઝાયમેઝ મળે. એકચ્યુઅલી સુક્રોઝ ઈસ્ટમાં ન મળે, પણ આ ઇન્વર્ટેજ ઈસ્ટમાંથી મળે, બરાબર? ચલો, એવી રીતે ડાયાસ્ટેજ જે છે માલ્ટમાંથી, માલ્ટેજ જે છે ઈસ્ટમાંથી, યુરેઝ સોયાબીનમાંથી અને પેપ્સિન જે છે એ જઠરમાં ઉત્પન્ન થાય. પેટ એટલે જઠર, બરાબર? ચાલો, નેક્સ્ટ વાત કરીએ એની લાક્ષણિકતાઓ. હવે એની લાક્ષણિકતાઓ ગજબ ગજબ છે. જેમ કે પહેલી લાક્ષણિકતા મિત્રો, સૌથી વધુ કાર્યક્ષમ છે. આપણે બહુ બહુ તો એક સેકન્ડમાં કેટલું ટાઈપિંગ કરીએ અથવા એક મિનિટમાં કેટલા શબ્દો ટાઈપિંગ કરી શકીએ? તો આપણે બહુ બહુ તો સિત્તેરની ઝડપ હોય, કોઈ સારો હોય તો સોની ઝડપ હોય, રેડી, દોઢસો ઝડપ હોય. પણ મિત્રો, આ ઉત્સેચકો પ્રતિ મિનિટ દસ લાખ અણુને નિપજમાં ફેરવી નાખે. જો દસ લાખ અણુને રૂપાંતર કરે. ખાસ આ યાદ રાખવા જેવી બાબત છે. નેક્સ્ટ, ખૂબ જ ચોક્કસ સ્વભાવનો છે. મતલબ કે એક ઉદ્દીપક જે છે, એક ઉત્સેચક છે, એ કોઈ એક જ ને લાગુ પડે, બધાને લાગુ પડતો નથી. પછી જે અનુકૂળ તાપમાન હોય ને તો જ સક્રિય હોય. એમાંય બસો ને અઠ્ઠાણું થી માંડીને ત્રણસો દસ કેલ્વિન, આ સજીવ શરીરનું ટેમ્પરેચર છે એમ સમજી લો. આ ટેમ્પરેચર સજીવ શરીરનું છે. મારો કહેવાનો મતલબ એમ છે, આ એટલું બધું અનુકૂળ, જો આપણે તાવ આવે ને ત્યારે ન ખાવાનું ભાવે, ન કશે ફરવા જવાનું ગમે, કંઈ જ ના ગમે. એનો મતલબ એવો છે મિત્રો કે આ ટેમ્પરેચરે જો આપણે સજીવ શરીર આનાથી હાઈ ટેમ્પરેચરે ગયું, આપણું આટલું ટેમ્પરેચર હોય, એનાથી વધ્યું એટલે આપણા શરીરના ઉત્સેચકો વિઘટન પામે, પરિણામે નો ટેસ્ટ, નો ઓર્ડર, નો મજા આવે. એનું કારણ આ છે, બરાબર? ચાલો નેક્સ્ટ, પાંચ થી સાત પીએચ જેટલું સક્રિય છે. જો આ એક ખાસ યાદ રાખજો, પાંચ થી સાત, તો પીઓએચ કેટલું હોય મિત્રો? તો કે સાત થી નવ. કેટલું હોય? સાત થી નવ, બરાબર યાદ રાખજો. અનુકૂળ પીએચ પાંચ થી સાત, બરાબર? ચલો નેક્સ્ટ, સહ ઉત્સેચક અને સહકારક, કોફેક્ટર અને કોએન્ઝાઇમ. એમાં ખાસ કરીને આવા કેટલાક આયનોની હાજરી બહુ સક્રિયતા વધારે છે, જેમાં sodium, manganese, cobalt, copper, magnesium બધા જ આવે. હવે આની ક્રિયાવિધિ, ઉત્સેચકની કાર્ય પદ્ધતિ જે છે એ તાળાકૂચી મોડલ જેવું છે. કેમ? તો કે ઉદ્દીપકની જે સપાટી હોય એ ચોક્કસ આકારમાં સક્રિય જથ્થાએ પહોંચી જાય છે, બરાબર? તો આ સક્રિય જગ્યાઓ જે છે તે પ્રક્રિયકના અણુઓ સાથે જોડાય અને બંધ બેસતું ગોઠવાય જાય.
જેમ મિત્રો આપણે તાળા કૂચી મોડલ સમજીએ કે જો તાળાની અંદર ચાવી બંધ બેસતી ગોઠવાય તો જ એ તાળું ખુલે છે, અધરવાઇઝ તાળું ખુલતું નથી. એવી જ રીતે આ જે ચોક્કસ જગ્યાએ છે ત્યાં જ પ્રક્રિયકના અણુઓ ગોઠવાઈ શકે છે અને પરિણામે એક સક્રિયકૃત સંકીર્ણ બનાવે જે વિઘટન પામે અને આપણને શું આપે છે? નિપજ આપે છે. દાખલા તરીકે આ ઉત્સેચક છે મિત્રો, જે કોઈ સબસ્ટ્રેટ પ્રક્રિયક સાથે જોડાય એટલે એક મધ્યવર્તી સંકીર્ણ બન્યું ઈએસ, જે વિઘટન પામે. અહીંયા શું થશે? એનું વિઘટન થશે અને પરિણામે ઉત્સેચક આપણને મૂળભૂત સ્વરૂપે પાછો મળી જાય અને પ્રક્રિયક જે છે એ શેમાં ફેરવાઈ જાય છે? નિપજમાં ફેરવાય. તો મારો કહેવાનો મતલબ એમ છે કે પ્રક્રિયા દરમિયાન કોઈ પણ ઉત્સેચક જે છે એ વપરાશે નહીં. બરાબર છે? ચાલો, હવે આવે છે અવરોધ અને વિષ વચ્ચેનો તફાવત. જેમ ઉદ્દીપકીય વિષ અને ઉદ્દીપકીય પ્રવર્ધક હતા એવી જ રીતે ઉત્સેચકીય પણ આવે. તો ઉત્સેચકીય અવરોધ અને ઉત્સેચકીય વિષ શું છે? તો કે ઉદ્દીપકીય અવરોધ પ્રક્રિયાનો વેગ જાતે જ ઘટાડે છે, વિષ જે છે ઉદ્દીપકની ક્રિયાની સક્રિયતાને ઘટાડી દે અને વેગમાં પણ ઘટાડો કરે. શોર્ટ એન્ડ સ્વીટ ભાષામાં કહી દઉં તો આ બંને એવા છે કે જે ઉત્સેચકની સક્રિયતાને શું કરે છે? ઘટાડી દે છે. બરાબર? ચાલો નેક્સ્ટ મિત્રો, ડી વિભાગના તત્વો જે છે એ સારા ઉદ્દીપકો છે. કેમ? તો કે ડી કક્ષક એ અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યા અને વધુ ક્ષેત્રફળ ધરાવે છે. પરિણામે શું થશે કે ઇલેક્ટ્રોનની આપલે ઇઝીલી થઈ શકે. કોઈ ખાલી જગ્યા હોય તો આવનાર મહેમાનને બેસાડી શકાય ને, નહીતર તો ભરેલું હોય તો શેમાં બેસાડીએ? તો આ જે છે એ વાત થઈ ઉત્સેચકીય ઉદ્દીપનની. તો મિત્રો આ સાથે જ અહીંયાનું સેશન આપણે સમાપ્ત જાહેર કરીએ છીએ. જય સ્વામિનારાયણ, ખુશ રહો, સલામત રહો.